ગામે રિલાયન્સ ફાઉન્ડેશન અને વસુંધરા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વૃક્ષારોપણ યોજાયો. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ચાણસ્મા તાલુકાનાજાખાના ગામે રિલાયન્સ ફાઉન્ડેશન અને વસુંધરા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વૃક્ષારોપણ યોજાયો. સૌપ્રથમ જિજ્ઞાબેન પટેલ દ્વારા આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમને પ્રારંભ કર્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી સી બી લિંબાચિયા, મનરેગા વિભાગ, રિલાયન્સ ફાઉન્ડેશનમાંથી નિર્તભાઈ કિરાર, એસબીએમ વિભાગ, મિશન મંગલમ વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સમોડાથી ઉપેશભાઈ તેમજ વસુંધરા ટીમ હાજર રહ્યા હતા. તમામ મહાનુભાવો દ્વારા પર્યાવરણનું પ્રદૂષણ થવાના કારણો, તેના અટકાવ કરવાના ઉપાયો તેમજ આજના પર્યાવરણ પ્રદૂષણના કારણે થયેલ પરિવર્તન અને તેના લીધે ઊભી થયેલ સમસ્યાઓ અને મુશ્કેલીઓ વિશે લોકોને જાગૃત કર્યા તેમજ જળ પ્રદૂષણ અને જમીન પ્રદૂષણ વિશે માહિતી આપી લોકોને જાગૃત કર્યા હતા. આ કાર્યક્રમમાં ગામમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહેલ તેમજ આજુબાજુના ત્રણ ગામના લોકો હાજર રહેલ. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં આજરોજ બત્રીસ છોડનું રોપાણ કરવામાં આવ્યું હતું અને આગામી વરસાદ ચાલુ થયે એક હજાર પાંચસોમી બે હજાર વૃક્ષો રોક.